સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ખાસ કરીને જે લોકો મને યુટ્યુબ ઉપર કોમેન્ટ્સમાં જય સોમનાથ લખે છે એ લોકોનો દિલથી હૃદયથી આભાર માનું છું. અને જ્યારે પણ તમને હું લાઇક આપું છું ત્યારે ભગવાનને તમારા માટે પણ હું પ્રાર્થના કરું છું. ઘણો ઘણો દિલથી તમારો બધાનો આભાર માનું છું, કારણ કે તમે જય સોમનાથ લખીને મોકલાવો છો તો એટલે મારા જપ પણ થતા જાય છે અને ભગવાનના આશીર્વાદ પણ મળતા હોય છે. ધન્યવાદ સૌને. આજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે પંદર આઠ બે હજાર પચીસને શુક્રવાર, શ્રાવણ વદ સાતમ તિથિ છે. આજે સ્વતંત્ર દિન છે, પંદરમી ઓગસ્ટ છે. વંદે માતરમ. બધાને આજના સ્વતંત્ર દિવસની ઘણી ઘણી શુભકામના. આજના દિવસે દરેક જણાએ પોતાના ઘરે ભારત માતાને માન આપવા માટે, ભારત માતાના માટે એક ગર્વ અનુભવવા માટે આજે તમારા પર તિરંગો હોવો જોઈએ, તમારા ઘર પર તિરંગો લગાવવો જોઈએ. પણ મિત્રો, તિરંગો પછી રસ્તામાં અટવાતો હોય એ પણ બહુ અશુભ કહેવાય છે. માટે એનું એને વ્યવસ્થિત પાછો લઈ અને મૂકી દો, ઘરમાં વ્યવસ્થિત જગ્યાએ મૂકી રાખો. એનાથી ઘરમાં એક અલગ ઊર્જા આવતી હોય છે. એ લગાવવાથી ઘરની ઉપર લોકો જે જોતા હોય છે એને પણ એક અલગ પ્રકારની ઊર્જા પ્રાપ્ત થતી હોય છે. તેનું બહુ જ મહત્ત્વ છે. આપણા દેશના માટે ગર્વની વસ્તુ છે. દરેકના ઘરે તિરંગો હોવો જોઈએ. તો બધાને સ્વતંત્ર દિવસની ઘણી ઘણી શુભકામના. આજે શીતળા સાતમ છે. આજે શીતળા માતાનું પૂજનનું પણ બહુ જ મહત્વ છે. આજે શુક્રવાર છે, એટલે જે લોકો આજે Shravan Mash ચાલી રહ્યો છે, મહાદેવની ઉપાસના આરાધના કરી રહ્યા છે, એમાં ખાસ કરીને જે વૃષભ રાશિ અને તુલા રાશિવાળા છે એ લોકોએ પોતાના જે જ્યોતિર્લિંગો બતાવ્યા છે ધર્મશાસ્ત્રની અંદર, શિવપુરાણની અંદર, એમાં વૃષભ રાશિવાળા સોમનાથ મહાદેવનું મનમાં સ્મરણ કરી, જે સોમનાથનું પ્રથમ શિવલિંગ છે એનું સ્મરણ કરીને ઉપાસના આરાધના કરવી જોઈએ. અને તુલા રાશિવાળાએ ઉજ્જૈન્યમ મહાકાલાય નમઃ, મહાકાલેશ્વરનું સ્મરણ કરી ભગવાનનું પૂજન કરવું જોઈએ. તે સિવાય બાકીના બધા રાશિવાળા કે જે કોઈ છે વ્યક્તિઓ, ભક્તો છે, એ લોકો પણ આ બે જ્યોતિર્લિંગનું સ્મરણ કરીને આજે મહાદેવની ઉપાસના આરાધના કરે છે તો ભગવાન જલ્દી પ્રસન્ન થાય છે. આજે શુક્રવાર છે. આજે શુક્રનું સ્તોત્ર બોલી અને ભગવાનને ફૂલ અર્પણ કરવા જોઈએ. ગુલાબી કલરના સુગંધિત ફૂલ, સફેદ કલરના. ભગવાન શિવને એનો શોભા કરવી જોઈએ, એનો શણગાર કરવો જોઈએ. આજે ભગવાનનો જ્યારે અભિષેક કરો છો ત્યારે અત્તરનું પાણી ખાસ લેવું જોઈએ. તે સિવાય દૂધ અને દહીંથી ભગવાનનો અભિષેક કરી શકો છો. એનાથી લક્ષ્મી પ્રાપ્ત થાય છે. દૂધ ચડાવવાથી પુષ્ટિ વધે છે, તેજ વધે છે શરીરનું, અને અત્તર ચડાવવાથી ભગવાનને આપણી વચ્ચેનું અંતર ઓછું થતું હોય છે. માટે આ વસ્તુ ચડાવવાથી ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે. ભગવાનને આજે શ્વેત ગુલાબી કલરના, રાણી કલરના વસ્ત્ર ભગવાનને અર્પણ કરવા જોઈએ. તમે પણ એવા પોતે વસ્ત્ર પહેરીને બેસી શકો છો ભગવાનની પૂજામાં. એકસો ને આઠ બિલીપત્ર ચડાવી શકો છો. ભગવાનનો જ્યારે અભિષેક કરો ત્યારે શ્રી સૂક્તના પાઠથી પણ કરી શકો છો અને શુક્રના પાઠથી પણ કરી શકો છો.
એનાથી કુંડલીમાં જે ગ્રહો છે એ શુભ બનતા હોય છે અને શુક્ર જે ગ્રહ છે એ વૈભવને સુખ આપનાર છે. તો એની પ્રસન્નતા માટે આ બે જ્યોતિર્લિંગનું સ્મરણ કરીને જો પૂજા કરવામાં આવે તો ઘણું શ્રેષ્ઠ ફળ પ્રાપ્ત થાય છે. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. બધાને શ્રાવણ માસની ફરી ઘણી ઘણી શુભકામના. આજે જે બાળકનો જન્મ થાય છે ને તિથિ ગણાય છે સાતમ. આ સાતમ તિથિ આજે રાત્રે અગિયાર ને એકાવન મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની આઠમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે અશ્વિની. અશ્વિની નક્ષત્ર આજે સવારે સાત અને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ભરણી નક્ષત્ર ગણાશે. આ ભરણી નક્ષત્રમાં જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, કારણ કે ભરણી નક્ષત્ર વારે ઘડીએ અકસ્માતના યોગ ઊભા કરતું હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ગંડ. ગંડ યોગ આજે સવારે દસ ને સત્તર મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વૃદ્ધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. વિષ્ટિકરણ પણ યમનું જ છે. આમાં પણ જેનો જન્મ હોય તેની પણ ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. એ આજે બપોરે બાર ને ઓગણસાઠ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી બાર ને ઓગણસાઠ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિની અક્ષર આવે છે અલઈ. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. મિત્રો, આજે આખો દિવસ મેષ રાશિ રહેશે. આ મેષ રાશિ સોળ તારીખે સવારે અગિયાર ને ચુમ્માલીસ મિનિટે પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ મેષ ગણાશે. આજે જે બાળકોના જન્મ થયા છે એ બધાને મારી માતા પિતાને ઘણી ઘણી શુભકામના. આજે આ રાશિ, નક્ષત્ર, તિથિ, યોગ, કરણમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારા બાળકનું જીવન સુંદર સરળ રહે. આ આજે જે મારા સબસ્ક્રાઇબ મિત્ર, અમારા ઘર પરિવારમાંથી જે પણ સદસ્યની આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે સવારમાં ઉઠી આજનું સુકન કરી લો, આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે જે કે મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર નોકરી માટે ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે. પાંચ જ્યોતિર્લિંગ, પાંચ શિવલિંગના દર્શનનું બહુ મહત્વ હોય છે શ્રાવણ માસમાં. ભગવાનના પાંચ મુખ છે, ભગવાન પાંચ તત્વથી છે, એટલા માટેનું બહુ જ મહત્વ હોય છે. તો ઓછામાં ઓછા પાંચ જ્યોતિર્લિંગ યા પાંચ શિવલિંગના દર્શન કરવા જોઈએ ગામે ગામ જઈ. આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી હોઈ શકે, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજે જ્યારે કામ કરવા નીકળો છો તમે, ત્યારે આજનું સુકન કરીને નીકળજો તો કામમાં સારી સફળતા મળી શકે. આમ તો આજે શુક્રવાર છે, એમ પણ તમે ઘરેથી નીકળતા હોય તો ઘરેથી નીકળતા પહેલાં માને, મોટી બહેનને, માસીને વંદન કરીને નીકળવું જોઈએ. ઘરમાં પૂજાના સ્થાનમાં, દેવસ્થાનમાં ભગવાનને વંદન કરીને જવું જોઈએ કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે <clears throat> પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ, સારું સારું ખવડાવવું જોઈએ.
શ્રાવણ મહિનો ચાલતો હોય, લક્ષ્મી ભ્રમણ કરતી હોય છે પૃથ્વી પર. શ્રાવણ માસમાં લક્ષ્મી દેવી ભ્રમણ કરે છે પૃથ્વી પર. દરેક શિવલિંગના દર્શન માટે મા લક્ષ્મી પણ જતી હોય છે. તો તમારી પત્ની તમારી લક્ષ્મી છે, એને પણ ફરવા લઈ જાઓ. એનો Shravan Mash ચાલતો હોય તો એને સારું સારી વસ્તુ ખવડાવો, જે ઉપવાસમાં ખાઈ શકાતી હોય, આઈસ્ક્રીમ હોય તો ખવડાવવું જોઈએ. એને પ્રસન્ન કરો તો લક્ષ્મી દેવી પ્રસન્ન થશે. આજના દિવસે લગ્ન ન થયા હોય તો તમારી મોટી બહેન, નાની બહેન, તમારા મિત્રને છેલ્લે લઈ જાઓ ફરવા, તો એનાથી લક્ષ્મી દેવી તમારી પર પરમ કૃપા કરશે. આજે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે. આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે બારથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા ચારથી છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી આવતીકાલે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે બારથી આવતીકાલે મળસ્કે ચારને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, જો આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો નવ દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ છે. આજના દિવસે ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ છે. વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ છે. આજે તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. વાસણ, વસ્ત્ર, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ, ધન, અન્ન, પાત્ર વગેરે ખરીદી કરી શકાય એવો દિવસ છે આજે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી ઘરમાં સારા શુભ પ્રસંગો આવે છે, પણ તમારો સ્વભાવ ઉતાવળિયો થઈ જાય તો ઉતાવળા સ્વભાવને કારણે ઘણીવાર નુકસાન ભોગવવું પડતું હોય છે. એટલે નવા વસ્ત્ર ધારણ કરો તે બાબતમાં નિર્ણય લેવા બાબતમાં થોડું ધ્યાન રાખવું જરૂરી ગણાય. મોટે ભાગે આ વસ્ત્ર ફાટી જાય, ખરાબ જ થઈ જતા હોય છે, બીજી વાર ઉપયોગમાં પણ ન લઈ શકતા હોય. આજે જે વસ્ત્ર નવા ધારણ કરીને આવું ફળ પ્રાપ્ત થાય છે. આજે આખા દિવસનું જે અંદર આ કર્મ છે, તમે જે કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત થવાનું છે. પણ એ કેટલા વાગ્યા સુધી તે તમને કહી દઉં. આજે સવારે સાત ને સાડત્રીસ મિનિટ સુધીમાં તમે કોઈ પણ કાર્ય કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. પરંતુ આજે સવારે સાત ને સાડત્રીસથી લઈ આવતીકાલે સવારે છ ને છ મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નવ દિવસ પંદર દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આજના દિવસે કોઈ પણ કાર્યનો આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો એનું સુખ લાંબો સમય સુધી નહીં ટકી શકે. મોટે ભાગે વસ્તુ ચોરાઈ જાય, ખોવાઈ જવાનો પ્રસંગ બની શકે. એટલે આજે કોઈ કિંમતી વસ્તુની ખરીદી નહીં કરતા, મોટે ભાગે ચોરાઈ જવાની શક્યતા રહે, એટલે જોખમ વધી જાય. આજે વેચાણ કરવા માટે પણ યોગ્ય નથી, ખરીદી કરવા માટે પણ યોગ્ય નથી, કોઈ કાર્યનો પ્રારંભ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. આ સમયગાળા દરમિયાન આજે સવારે સાતથી સાડા સાતથી લઈ આજે સવારે સાડા સાત વાગ્યાથી લઈ આવતીકાલે સવારે છ ને છ મિનિટ સુધીમાં કોઈ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી, ન ખરીદી કરવા માટે, ન વેચાણ કરવા માટે, ન કોઈ કાર્યનો આરંભ કરવા માટે. હા, પશુની ખરીદી કરી શકાય છે, એના સિવાય બીજું કંઈ ન કરી શકો. ગાય, ભેંસ ખરીદી કરી શકાય છે. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, ન તો છૂટા છુપા પ્રેમ સંબંધો પકડાઈ જવાનો ભય રહેશે. તમારી સાથે કોઈ છલ કપટ પણ કરી શકે છે. તમને કોઈ મોંઘી વસ્તુ આપી દે, સસ્તામાં એ વસ્તુ મોંઘી આપી દેશે અથવા તમારી મોંઘી વસ્તુ બતાવીને તમને ખોટી વસ્તુ આપી દે, તમારી સાથે કંઈ ખોટી રીતે વર્તન કરી શકે છે, એવો આજનો દિવસ છે. એટલે માટે આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો. આવું બધું જે ફળ છે એ આજે સવારે સાતને સાડત્રીસથી લઈ આવતીકાલે સવારે છ ને છ મિનિટ સુધીમાં મળે. પરંતુ મિત્રો, આજના દિવસે ખાસ કરીને તમારા પૂજાના સ્થાનમાં, દેવસ્થાનમાં ભગવાનને સાકરનો પાવડર કરી દેવાનો, દળેલી સાકર અને કોપરું, આ બે વસ્તુ ધરાવી અને પછી ઘરમાં વેચી દો પ્રસાદ તરીકે. બધાના વિચારો અને મન, બધાના મનમાં સારી છાપ પડશે, સારા વિચારો આવશે, સારા કાર્ય થશે, ઘરમાં શુભ લક્ષ્મી આવશે. આજે બ્રાહ્મણને દહીંનું દાન કરવાનું બહુ મહત્વ હોય છે. આજે બ્રાહ્મણને જો દહીંનું દાન કરવામાં આવે તો લક્ષ્મી દેવી ખૂબ પ્રસન્ન થતી હોય છે. કુંડલીમાં જે ગ્રહ શુક્ર છે એનું જે કંઈ અશુભ તત્વ હોય છે તે નીકળી જતું હોય છે. આજે કરશું આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો, પણ આજે ભગવાન શંકરના મંદિરે જવાનું ભૂલશો નહીં, મહાદેવને આજે પાણી ચડાવવાનું ભૂલશો નહીં, બિલીપત્ર ચડાવવાનું ભૂલશો નહીં, દૂધ, દહીં અને અત્તરનો અભિષેક કરવાનું પણ ભૂલશો નહીં. અદ્યતને માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર Shravan Mash શુભે કૃષ્ણ પક્ષે શીતલા સપ્તમ્યાયામ ભૃગવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહઃ ગોચર ગ્રહઃ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકો બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. આમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.